મંદિર હોય તો મૂર્તિને આધારે જન પૂજન કરે, ધરે થાળ ફળ જળ માળાવો સાકર મિષ્ટ અર્પણ કરે. અગરબત્તી ધૂપ દીપને અત્તર દઈ સૌરભ કરે, વાડે લીપે ધૂન આરતી તે સમય સમયે આચરે. જડે નવરાવે અભિષેક દૂધ દહીં પંચામૃત અર્પણ કરે, પ્રસાદ ચરણામૃત લઈને આત્મકલ્યાણ સહુ કરે. તે અર્થે મૂર્તિને પધરાવી ભક્તોએ મળી, તીર્થ ઉત્તમ કીધેલું ભૂમિ પ્રગટની જનતા મળી. તીર્થે જાય તે ફળ ધરે રે, સાકર ખાંડ ધરાખ થાળ કરે રે. કાજુ મેવો મધુરો બહુ ભાતે રે, ભક્તજનો ધરે કરી ખાતે રે. ચોખા ભોજન હરીને આપે રે, તેની પ્રસાદી જમે તે પ્રતાપે રે. જે જે જમશે કણિકો નાથનો રે, તેણે માર્ગ માયડો સનાથનો રે. તહા ધૂન ભજન કર નારા રે, બ્રહ્મ મોલે વાસ લે નારા રે. દીવાબતી સાવરણી કાઢે રે, તેવો માયાના બંધનો વાઢે રે. હે તે હરીને વેશ પે રાવે રે, લઈ પ્રસાદી નિજને તારે રે. ચારે કોરે પ્રદક્ષિણા ફરે રે, સંસાર સાગર પાર ઉતરે રે. દંડવત નમન અંજલિ બાંધે રે, તેને ધામનો અધિકાર લાધે રે. જન્મભૂમિના ચરણો સેવે રે, તે ખૂબ રાજીપો ધામ સુખ લેવે રે. ચિત્રેલ છાપેલ છબી ફોટો પૂજે રે, રાખે તેની રક્ષા થાય સેજે રે. ઘરે બારે કોટે વાળી વંડે રે, દુકાન કોઢે ઝૂંપડે ચોકી ખંડે રે.
જહાં જહાં તે મૂર્તિ રેશે રે, તેને અંતે અક્ષરધામ દેશે રે. આ છે પ્રગટ પ્રભુનો પ્રતાપ રે, બાને નિજને થાય ન સંતાપ રે. જહાં જહાં છે પ્રભુના ચરણો રે, સર્વે ચિહ્નો સહિત દુઃખ હરણો રે. ચિહ્નો ફળો જે શાસ્ત્રોમાં લખા રે, સર્વે પામશે જીવ માહી જૈખા રે. મૂર્તિ ચિહ્નોને વાંચશે ધારશે રે, મૂર્તિ તેને વસે સદા ઠરશે રે. હુકમ પામવા પ્રભુનો ભક્ત રે, કરવી સેવાઓ અતિ મન સક્ત રે. દેશ પ્રદેશે વિશ્વના વિદ્વાનો રે, મૂર્તિ વર્ણવે ગુણ વિદ્વાનો રે. તેઓ સ્વર્ગ કરતા ને પાસે રે, લખેલ ગ્રંથોમાં બીજત પાસે રે. ત્યારે હાથે આવે પ્રભુ તેને રે, તેઓ પ્રશંસા કરે છે વદનને રે. કલ્પે શ્લોકે વંદને લે ખવે રે, પ્રભુ પ્રગટ ઉપાસે દેખવે રે. જેવો સરસ્વતીના દુલારા રે, તેને વિદ્યા બનાવે પ્રભુ પ્યારા રે. ધારા ધ્યાન ચિંતનની તેને રે, નિત્ય થાય સ્ફુરે હરી એને રે. દર્શન દિવ્ય પ્રભુના પમાય રે, વિશ્વ સમસ્તને લાભ થાય રે. આ છે અગણિત કળાઓના નિધિ રે, જનો ઉધારે અનેક વિધિ રે. ભક્તો જ્યાં જ્યાં વસે રસે રાસ રે, ત્યાં ત્યાં પરબ્રહ્મનો નિવાસ રે. ભજો પ્રગટ પરબ્રહ્મ જાણી રે, સત્ય કહું છું આ દિવ્ય વાણી રે. માટે થાવો પ્રભુના દાણી રે, જાવો ગાવો હરીને વખાણી રે. પ્રભુ પ્રસાદી વાપરેલી રાખો રે, ઘરે મોક્ષ માટે તે પારખો રે. પોતે પ્રસાદી રૂપે હરી સેવી રે, બીજા પાવન થાય તમને સેવી રે. એવા પ્રગટતાને પર તાપે રે, તમો સમર્થ મોક્ષ દેવાય આપે રે.
નાથે કીર્તન્યો કાવ્ય કરાવ્યા રે, સુણી જનો તે મોક્ષને ભાઈવા રે. ગઈમાં નાથ કથા દ્વારા આપે રે, જાય સાંભળી ધામ અમાપે રે. પ્રભુની છે અતિ મીઠી વાણી રે, નહીં જગમાં તેવી કેની જાણી રે. રાધા રમાએ લીધી મીઠા તાણી રે, પ્રભુ વાણીની અંશતા જાણી રે. રૂપ સુંદરતા ત્યાંથી લીધા રે, જગત વંદ સુંદરપણા કીધા રે. બીજી સુંદરતા એની આગે રે, પાણી ભરે પ્રભુના રૂપ ભાગે રે. રાધા રમા જયાના સૌ ભર્ય રે, છે તે મૂર્તિ માહી અંશે શુભરે. તોય વિશ્વ નારીઓ તેની આગે રે, લાગે રૂપમાં નીચા પૂરા ભાગે રે. આ છે અલૌકિક પ્યારા સ્વામી રે, જેમાં વિશ્વની રીતિ રોમે સ્વામી રે. એણે ધાર્યું તે ધર્મ તો મારો રે, જીવો લેખે તેનાથી બારો રે. તે છે સમૂહે સુખી રે વાનો રે, આ છે ધામમાં સુખી થવાનો રે. માટે ધાર્યું આવારે સંત પ્યારે રે, આની જોડે ન બીજું આવે રે. વેદો શાસ્ત્ર ઊભા એક બાજુ રે, પ્રગટ હુકમ ઊંચું જવું રે. સ્વામી ગમતી જેણે જેણે કીધી રે, અક્ષરધામની વાટ તેણે સીધી રે. ભલા ભેટા છે હરિ જેને અહીં રે, શું કામ શોક કરે તેને મન માહી રે. ટૈડા યજ્ઞાન અડીંગા ફડીંગા રે, ગીંગા ભગાડા પ્રગટે ધડીંગા રે. ડેંડા ફેંડા તે ઉડાડા ભગાયડા રે, પ્રગટ પ્રામીને મોજુમાં વળગાયડા રે. કર્યા દરિયા સમિયા પ્રેમ ભર્યા રે, સ્વામી કૃષ્ણ સુવલ્લભતા ધૈરા રે. સ્વામી ભક્તો છે એવા બળવાળા રે, ભરે કોટીના ધામના ઉચાળા રે. ધરે નાથ પતિના ચરણો મારે, સતી સેવે અખંડ શરણો મારે.
મુક્તો સેવો વધારે નાથ બાથે રે, મૂર્તિ સુખો પિયો ને સંનાથે રે. મેળો લાવો તે કરો શાશ્વત રે, હથે વાળો ઘડી લિયો સમસ્ત રે. પ્રગટ પામીને થાવો સુખ ધાર રે, કરો સેવીને ભવતણો પાર રે. કમળ ફૂલ ચડાવો જગપતિ રે, લિયો રસ સુગંધ અતિ પતિ રે. સાકર કાકર દિયો જીભ માથે રે, પ્રભુજીની પ્રસાદી ગ્રહો હાથે રે. પાણી દાણી ધાણી ખાવો ખાતે રે, ખારે ખજૂર ચૂર્ણો બહુ ભાતે રે. રવો સામે વાસે મુખ વાસે રે, તંબોળ અમૃત પામો હુલાસે રે. આ તો પ્રાણ પ્યારાની છે વાતું રે, પ્યાર વિના સુકાય છે ઘાત રે. હરી અર્થે નથી જેનું કયું રે, તેનું સાજુ ફૂટું જાણો હૈયું રે. જે જે હરિ પ્રતિ સમે ટાણે રે, હાજર રહે તેની મોજું માણે રે. લોકે પલ્લોકે અને બ્રહ્મ લોકે રે, જ્યાં જ્યાં હરિ મળ્યા દિવ્ય લોકે રે. નથી મળ્યા પ્રગટ હરિ જેને રે, રહ્યા અંધારા લોક લોક તેને રે. જુઓ પ્રગટ પ્રભુ મળ્યા જ્યાં રે, ત્યાં છે ઉજળા બીજે અંધ ગુના રે. માટે ઉજાળા કરો આત્મા મારે, તજો અંધારા માયાના તમન્ના રે. મારું તારું તે પ્રભુમાં ધરો રે, બધું ધરી અક્ષરે વાસ કરો રે. જે દી તે દી કર સોયા વાત રે, ત્યારે પ્રગટ મળશે સાક્ષાત રે. વચે વલખા નકામા શું મારો રે, ગુમાવો છો ધાયરાનો આવારો રે. જ્યારે પ્રભુજી પોતે આવકારે રે, ત્યારે અભાગિયા તેને વારે રે. ધારી પોતાનું સાચું મોં મીંડું રે, તેને કળશે ચડાવે નહીં ઈંડું રે. બોળો અંબોળો તેનો તે રહેશે રે, પ્રગટ હરિનું નામ ન લે લેશે રે.
પેરી કૂચલી ઊંચલી શું મેલી રે, જેની માથે હરિની હથેળી રે. સાડી બાળી અનાળી તે કાવે રે, જેને સ્પર્શ હરિનો ન થાવે રે. રણ બેરણ તેના છે વેરાણ રે, જેને ન અયડા હરિ ધીરાણ રે. વાસો ફાંસો છે ગલપટો કટો રે, હરિ શરણે ગયો નો કાન ફટો રે. ખંભો ખાંભો તેનો તે કુઢંગો રે, પ્રભુ હાથ બાથમાં નહીં દંગો રે. છાતી કચરાણી ખાતી છે દેની રે, મૈડા હરિ હૈયે નહીં તેની રે. ઉદર ઉદરવાળું નાભી ધાડું રે, પ્રભુ ઉદર જેન સાપડ્યું રે. કટી જટી છે બાવળો કાંટી રે, જેને હરિની મૂર્તિ ન આટી રે. સાથળ કથળેલા તેના છે ઘણા રે, પ્રગટ માટે ન જેવો રચાણા રે. પિંડી ખંડી છે નળ ધરી ખાણી રે, પ્રગટ માટે જે નહીં પીછાણી રે. પગા ભગા છે ભૂંડડા કેરા રે, જેના પ્રભુ માટે થયા લેરા રે. શરીર મળદું ને ફળદું પો તાનું રે, હરી માટે જે નહીં થયું તનું રે. મોઢું કોઢું જે ગર્દભ કેરી રે, જેને મળી ન હરિની લેરી રે. હાથ હથેળી કંટાળો શિયોળો રે, નથી જેને પ્રભુને હાથ મેલો રે. તેની બીજી શું વાતો વખાણું રે, પ્રભુ પ્રાપ્તિ વિના છે બોખાણું રે. ટાણે ભગત ભાવથી ભજે રે, બ્રહ્મ મૂલના સુખો ભોગવે રે. ફૈરા ધાયરા જે ટાણે પ્રભુ મારે, તે તે મોક્ષના દ્વાર પ્રભુ મારે. દીધા લીધા સંચયરા તે કેદી રે, તે તો વસી રહ્યા હરિ વેદી રે. આ છે હરિને બળે મોટી વાત રે, ધારો વિચારો જાવો શરણ કાંત રે. શરણાગતિનો સીમાડો નથી રે, પ્રભુ પોતે કહે છે હે તથી રે.
નાત જાતન ગણી મહારાજે રે, ચંડાળ પાપી ઘાતી હિંસ કાજે રે. આજે સોંગા થયા છે નિજ ઈચ્છાએ રે, એવે તેને વચ્ચે નથી પીછા રે. કેદી સીધીની સીધી આ મિયા રે, શરણે આવે તો મેલે ધામ જીયા રે. દાસી પારસી પોપને આલવારા રે, શરણે પૈડા તે ગયા માયા બારા રે. કાળા ગોરાને પિંગળા જાતે રે, આવ્યા શરણે તે ગયા ધામ ગાતે રે. રાશિ અમરી વિલાયતી ચીની રે, આવ્યા શરણે તે પાયમાં કૃપા ભીની રે. બમી વર્મી અધર્મી અનાળી રે, મોટા દરિયાની મચ્છર મારી ખાડી રે. ટાપુ ડાકુને ધાડું ઢીંગ ગાણા રે, શરણે પૈડા તે ધામ પર માયણા રે. રીંગા ધીંગા ધડીકા ખંડિકા રે, શરણે પૈડા ધામ માય ડીંગા રે. જોશી શોષીને ઘાતકી કંટાળા રે, પૈડા પગમાં તે મુક્તિમાં વીટાણા રે. ચોરો ડફેરો બારવટા ખેલી રે, જે કોઈ આડે ચાલે ઘર મેલી રે. તેવો કલ્યાણ કાજે શરણ ધાયરા રે, સર્વે ધામના અધિકાર પાયા રે. સીધા દાઢાને ટકા મુંડા રે, જટા જોગણી નાગા કર્ણ ઘંટા રે. બાંધે ટોકરાયા ઘોર અળી બંગારે, થયા શરણે તે ગયા બ્રહ્મ દંગારે. ગણી કડીને તરકડી ભાંડારે, ભવાય બહુરૂપ નપુસક રાંડા રે. શરણે આવ્યા તે ફાયવાયા વારે રે, પ્રગટ પાપીને પેલા ઉધારે રે. આ તો અનેરી વર્તાવી રીતિ રે, જેમાં જમને બહુ લાગી પ્રીતિ રે. પ્રીતિ કરીને ગયા બ્રહ્મ લોકે રે, કહે જયંતિ દિવ્ય આંખે લોકે રે. ઇતિ શ્રી પ્રગટ શ્રી હરિએ તમામને ઉધારા. એ નવમે નવમો પિયુષ.